Good evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે છે ને હું છું વર્ષા તમારી સાથે. તો જો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને જો અત્યારે રેડી થઈ ગયા છીએ અને આજે અમે જઈએ છીએ સોલવડ, કેમ કે આજે ભૈરવ દાદાને નિવેદ કરવાના છે, તો આજે ત્યાં જવાનું છે, બધાને ત્યાં જવાનું છે. એટલે પપ્પાને અહીં હમણાં આવશે અને પપ્પાને એ રાતે આવશે, પપ્પાને કાકા બે અને અમે બધા જો અત્યારે મમ્મીને માસી ને અમે બધે અત્યારે જાય છીએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અને પૂજા દીદીને એ બધાય જમવા બેઠા છે, રોંઢો કરવા બેઠા. કેટલું ખાવું એ પૂજા દીદી તમારે હવે? પૂજા દીદી કેટલું ખાવું એ તમારે હવે? ખાઈ લીધું ને પછી કે નથી ખાવું. મીરા જો બધા રોંઢો કરવા બેસી ગયા છે. આજે બપોરા નથી કર્યા લાગતા તમે કોઈ.
જેકડા કરી ગયા.
આજે પૂજા દીદીની હાઈ ચકરા કરે. હાલો તો મારે વાસણ ઉટકવાના છે, તો હવે હું એને ફટાફટ વાસણ વાસણ ઉટકવાના છે, તો ફટાફટ હવે હું વાસણ ઉટકી લઉં, પછી આપણે જાય. Bye bye. Hello guys, તો અમે ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે તો જો પહેલાં હાલીને આપણે શું જવાનું,
માર્કેટ.
તો અત્યારે તો જો હાલીને એને માસીના ઘરે જવાનું છે અને પછી ત્યાંથી અમે બધા છે ને જાશું સોલવડ. તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કા પૂજા દીદી? આજે પૂજા દીદી કાંઈ બોલતા નથી.
શું બોલું?
હેલો ગાઈસ, મીરા જો હાલી જઈએ.
લાઈન દે દે, એવું ન ઉપાડે. આ ઠેલો આ પાછું ઉપાડે મને.
મીરા જોઈ લ્યો તમે ગાઈસ.
આ બાબુ દઈ દે નહીં. લાય પૂરી લાય માર પાસે.
હાલો ગાઈસ, તો બધા હાલ્યા જ આવ્યું છે. પૂજા દીદી તો જાણે કે રોકાવા જવાનું ને એમ જો
ઓકે, બાય બાય.
આપણે અહીંયા રોકાવા નથી જતા, નિવેદ કરવા જાય.
હું રોકાય, હું એક રોકાય, તમે બધા આવતા રહી.
ઓકે, તો ચાલો પૂજા દીદી રોકાઈ જવાના છે.
મેં મારો ઠેલો ભરી લીધો. રિક્ષા લઈ.
થેલો ભરી લીધો છે ને પૂજા દીદી અહીંયા રોકાઈ જશે.
એ હા, એ હા,
તો આપણે જોઈએ પૂજા દીદી કેટલાક દી રોકાય છે.
અને એમ પર્સ નો લેવાય, આગળ સાઈડમાં લે બસ.
દીદી માર્કેટમાં આવીને અહીંયા ટેબલ માથે ચડી શું કરો પૂજા દીદી તમે? તમારે પાણીપુરી ખાવી?
હવે નીચે પડ્યું એ બધું કયું
પૂજા દીદીને કાંઈ આવડતું નથી.
આખી તળાવ કડી
એ એ એ ચંપલ ઉતારે પૂજા દીદી.
લાય.
ન્યુ પાણીપુરી વાલા હે ઇધર સાથ. હાલો તો સાડા છ થઈ ગયા છે ને હજી તમે અહીંયા જ રખડી.
છાંટા મારે હે નકરા રખડે.
કયું ને સાડા પાંચ વાગ્યાના ઘરેથી નીકળ્યા હતા, હજી સોલવડ પૈગા નથી. એટલે મમ્મીને એ બધા કાકાના ઘરે છે અને અમે જાવી છીએ બાને બોલાવવા. પછી બાને અમે બધા જાશું. શું જાણશું, બાને અમે બધા જવાના છીએ સોલવડ. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો એક રસ્તેથી ગયા હતા તો અહીંયા રસ્તા બંધ. અમારા નસીબ કહેવાય, આજે અમે એને જાવી છીએ ને તો એને કેટલી વાર અમે વાર લગાડી અને હવે જે હાલ્યા જાય છે બીજા રસ્તેથી જાય છે. રસ્તે તમે તો પૂજા દીદી અને ચુંદડી પાણી, પૂજા દીદી અને ચુંદડી પાણી નાખી દીધી ને હવે પૂજા દીદી મોઢા બગાડતા બગાડતા હાલ્યા જાય. તો હાલો અમે ધીમે ધીમે હાલ્યા જાવી. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો તો બાના ઘરે આવી ગયા છીએ અને હવે જો બા તાળ તાળાને મારે હે ને હવે અમે બધા જઈશું. હાલો પૂજા દીદી આમ બેઠા હું જોઈ લે, પૂજા દીદી અહીંયા બેઠા. તો હાલો હવે આપણે હાલમાં માંડી. પૂજા દીદી તો ઊભા નહીં. હાલો હાલો થઈ ગયા થઈ ગયા. હાલો હાલો ફટાફટ મમ્મીની પોગી ગયા હવે. હવે ફાઇનલી હવે રિક્ષામાં બેસી જાય ને એટલે હવે આપણે જવાનું છે સોલવડ ડાયરેક્ટ ટચ. પૂજા દીદી આટલું ધીમે ધીમે હાલતા હતા ને તો વાંહે વાંહે મમ્મી બોલાવા આવી ગયા. આ પૂજા દીદી બહુ લફરા છે અમારે તો. પૂજા દીદીને ને હા કાંઈ આવડતું નહીં. જો હજી ધીમે ધીમે હાલે છે, બાઈ એટલી સ્પીડમાં હાલે ને પૂજા દીદી હા ધીમે ધીમે હાલે આવે બાની વાંહે. એ ભગવાન કેવું થઈ ગયું,
આ પૂજા દીદીના લપમાં છે ને, આ પૂજા દીદીના લપમાં છે ને, આ પૂજા દીદીના લપમાં છે ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
રિક્ષાવાળા ઉતારીને જ વયા ગયા. પૂજા દીદી હજી ધીમે ધીમે જ હાલે. આજે મને લાગે છે કે હાલીને સોલમાં જવાનું છે અને પૂજા દીદીના ચક્કરમાં એને ઓલા ભાઈએ તેને ઉતારીને વયા ગયા મમ્મીને એને. જોઈ ને તમારે લીધે કેવું થયું? ને તો એવું લાગે છે કે આજે એને હાલીને સોલમાં જવાનો છે. એક તો આજે નકરા ધક્કા જ ખાવી. હવે હમણે બાના ઘરે ગયા, પછી ત્યાંથી ત્યાં એક એક જગ્યાએથી એક રસ્તો બંધ હતો, પછી બીજો રસ્તેથી ગયા. અને અત્યારે જો રિક્ષાવાળા પૂજા દીદી બહુ ધીમે ધીમે આવતા હતા ને તો રિક્ષાવાળા કે મને કાંઈ દેખાતું, રિક્ષાવાળા એમ કીધું કે અંધારું થઈ ગયું ને તો મને કાંઈ દેખાતું નથી.
तू चुप रे बाबा, तू चुप रे। हाँ।
એ હારું તો રિક્ષા હું કામ
રિક્ષાવાળા એવું બોલ્યા કે છે ને અંધારું થઈ ગયું ને તો હવે મને કઈ દેખાતું નથી, તો અમને ઉતારીને
ઘર ભેગું થાને ભાઈ.
એવું આ બધા એવું કે એ કે રિક્ષાવાળા એમ કીધું કે એને શું કહેવાય, હવે એ કે અંધારું થવા માંડ્યું ને તમે કેટલી વાર લગાડો, તો એ કે મને નથી દેખાતું.
ચશ્મા પહેરા.
તો આ તો આ બધાને ઉતારીને વયા ગયા છે ને હવે તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જોઈએ અમે કેટલાક લગી હાલીને જઈએ. હાલો એક રિક્ષા મળીએ, જોઈએ શું થાય. આ પૂજા દીદી તમારા લીધે તે સમજી ગયા, તમે ધીમે ધીમે હાલતા હતા ને એટલે જ તે.
મને નો મારે લીધે હું છે.
ફાઇનલી જો રિક્ષા મળી ગઈ છે ને અમે બેસી ગયા છીએ રિક્ષામાં. બાય ચાલો. હાલો ફાઇનલી અમે પહોંચવા આવ્યા છીએ હવે. કા પૂજા દીદી માં રિક્ષા મળી ને જો અત્યારે રિક્ષા મળી તો જટિયા. હવે ફાઇનલી થોડીક જ વારમાં પહોંચી જઈશું, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. માનસી દીદીને તો આવી ગયા છે, કમન કમિશન માનસી દીદીને આવી ગયા છે. હવે મારે જ પગવાની વાર છે. ચાલો ફટાફટ હવે પહોંચી જાય આપણે. સાત વાગી ગયા છે, સાડા પાંચના ઘરેથી નીકળ્યા તો સાત વાગે ડેટ પડી ગયા.
ઓલ છોકરો છે તો હામ
કોણ
તાર હામો પડે.
મારે આમ કઈ નથી તોડવું. ચાલો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. હેલો જય ગિરનારી.
આ જેસી જય ગિરનારી.
ઓ ચુટકી તો અહીંયા એને ચા બનાવવામાં
સેન્ડવિચ કર્યું આપણે બે. આય ખાંડ શેમાં હે?
અને માનસી દીદી આવી ગયા છે અહીંયા.
ખાંડ ખાંડ
ઓકે ડન, આપણે બેન મેચિંગ મેચિંગ થઈ ગયું. હાલો આ બે ભૂખ્યું થઈ ગયું એને નાસ્તો.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે.
પૂજા દીદી તો પણ બહુ ભૂખડે. જય મેલડીમાં.
તો ખુદે ભૂકડ હે જો. મને લાગ.
ચલો હવે વારુંનું થઈ ગયું ને હવે વારું કરવા બે ગયા કાચીલી બેન. તો જો વારુમાં તો આ જો ઊંધિયું ને તાવો કર્યો ને તાવો કર્યો ને જાંબુ ને બધું એ અને ચુટકી બે ગઈ એ વારું કરવા. હે હાલો તો હવે વારું કરવા બેસી જાય છે. તો હાલો બધા વારું કરવા.